ડીસા માર્કેટ યાર્ડમાં વડાપ્રધાનના 75મા જન્મદિવસે રક્તદાનનો મહાદાન યજ્ઞ, 300 બોટલ રક્ત એકત્ર થયું. ડીસામાં સેવા હી સંગઠનનું સૂત્ર સાર્થક, ભાજપ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં નાગરિકોનો ઉમળકાભેર પ્રતિસાદ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે ડીસા માર્કેટ યાર્ડ ખાતે ભાજપ દ્વારા એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, ભાજપના કાર્યકરો અને સ્થાનિક નેતાઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેના પરિણામે 300 બ્લડ બોટલ એકત્રિત થઈ હતી. પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણીના એક સેવાકીય રૂપ આપવા માટે આજે ડીસા માર્કેટ યાર્ડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. આ શિબિર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે યોજાઈ હતી, જેમાં ભાજપના કાર્યકરો અને નાગરિકોએ રક્તદાન કરી સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના સ્થાનિક નેતાઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે નેતાઓએ જણાવ્યું હતું કે રક્તદાન એ સૌથી મોટું દાન છે અને આ રીતે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવી એ એક પ્રેરણાદાયક કાર્ય છે. એકત્ર થયેલી 300 બ્લડ બોટલો જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનરક્ષક સાબિત થશે. આયોજકોએ આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે તમામ રક્તદાતાઓ, ભાજપનો કાર્યકરો અને સહયોગી સંસ્થાઓનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમ પ્રધાનમંત્રીના સેવા હી સંગઠનના સૂત્રને સાર્થક કરતા એક ઉત્તમ ઉદાહરણ તરીકે સામે આવ્યું છે.